America માં ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડીને ડિપોર્ટ કરવાનું મહાઅભિયાન એ મોટા પાયે ચાલી રહ્યું છે, પરંતુ આ અભિયાન અત્યારે થોડું ધીમું ધીમું છે, કેમ કે donald trump એ બધી જગ્યાએ પહોંચી તો નથી શકતા, પરંતુ પહોંચવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જોકે donald trump એ બીજી વાર પ્રેસિડેન્ટ બન્યા ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 334 જેટલા ભારતીયોને ડિપોર્ટ કર્યા છે અને એ પણ પગ અને હાથમાં સાંકળ બાંધીને. જોકે યુએસ આઈસીએના એક ડેટા અનુસાર હજુ પણ ભારતીયો એ અમેરિકાની અંદર વસવાટ કરી રહ્યા છે અને જે પણ ઇલીગલ રીતે ત્યાં રહી રહ્યા છે, જેમના ફાઇનલ ડિપોર્ટેશન ઓર્ડર ઇસ્યુ થઈ ચૂક્યા છે. જ્યારે અમેરિકામાં વિના કોઈ સ્ટેટસે રહેતા ભારતીયોની સંખ્યા એ લગભગ 7.25 લાખ જેટલી છે અને યુએસમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ સામેની કાર્યવાહીને પગલે ઇલીગલ રહેતા લોકોમાં તેમના ભવિષ્યને લઈને અનિશ્ચિતતા ઊભી થઈ ચૂકી છે. જોકે તેઓ એ ડિપોર્ટેશનથી બચવા માટે હાલ લીગલ રસ્તાઓ પણ શોધવામાં લાગી ચૂક્યા છે. અને આ સ્થિતિમાં સવાલ એ છે કે ઇમિગ્રેશન કસ્ટમ એન્ડ એન્ફોર્સમેન્ટ એટલે કે ICE દ્વારા કોઈ ઇલીગલ ઇન્ડિયન્સ અથવા ઇલીગલ ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરે તો શું ઓટોમેટિક ડિપોર્ટેશન થઈ જાય છે? તો તેનો જવાબ છે ના, કારણ કે ICE દ્વારા અરેસ્ટ કરાયેલા અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ પર કેટલાક રાઇટ્સ એ તેમને અમેરિકાની સરકારે આપેલા છે. તો તમને એમ પણ થતું હશે કે તેમને રાઇટ્સ કેવી રીતે? તો અમેરિકામાં પ્રેક્ટિસ કરતા ઇમિગ્રેશન લોયર્સનું માનીએ તો ICE એ કોઈને અરેસ્ટ કરે તો તેનું ઓટોમેટિક ડિપોર્ટેશન થઈ જવું તેવું દરેક કેસમાં જરૂરી નથી. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં અમેરિકામાં ઇમિગ્રેશન એજન્ટ તરીકે, એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરતા અમીષા પારેખે જણાવ્યું હતું કે ધરપકડ કરાય તેનો અર્થ દર વખતે એ નથી થતો કે અનડોક્યુમેન્ટ ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરી દેવામાં આવશે. તેની પાસે અરેસ્ટ થયા બાદ પણ લીગલ રાઇટ્સ અને લીગલ ઓપ્શન બંને રહે છે. કેટલાક લોકો બોન્ડ મેળવવાને પાત્ર હોય છે, જ્યારે કેટલાક લોકો અસાઇલમ રિમૂવલ રદ થવા કે પછી સ્ટેટસ એડજસ્ટમેન્ટ માટે એલિજિબલ હોય છે. અમીષા પારેખે એ પણ જણાવ્યું હતું કે જો કોઈનો રિમૂવલ ઓર્ડર ઇસ્યુ થઈ ગયો હોય તો તેને તત્કાલ ડિપોર્ટ કરવામાં આવી શકે છે, પરંતુ જો ઇમિગ્રન્ટ સામે પહેલી વખત આવી કોઈ કાર્યવાહી થઈ રહી હોય તો તેને કોર્ટમાં જવાનો અધિકાર મળે છે. તેમણે એવી પણ સલાહ આપી હતી કે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે ઇલીગલ રહેતા એ ત્યાંના નાગરિકો કે જેમને ડિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તો તેઓ લીગલ એડવાઇસ વિના કોઈ પણ પેપર પર સહી ના કરે અને સાથે જ ICE કોઈને પણ અરેસ્ટ કરે તો તેને તત્કાલ કોઈ ઇમિગ્રેશન એજન્ટનો સંપર્ક કરવો જોઈએ.
ICE કોને અરેસ્ટ કરી શકે તેના વિશે વાત કરીએ તો જેને ઇમિગ્રેશન રૂલ્સનું ઉલ્લંઘન કર્યાની શંકા હોય તેવા વ્યક્તિની ધરપકડ કરવાની આ એજન્સીને સત્તા મળેલી છે. જેમાં યુએસમાં ઇલીગલ રહેતા વ્યક્તિ, જેનો ક્રિમિનલ રેકોર્ડ હોય કે પછી જેના પર ક્રિમિનલ ચાર્જિસ લાગેલા હોય, તેમજ જેનું સ્ટેટસ લીગલ ના હોય તેવા લોકોનો સમાવેશ થાય છે. આ સિવાય જેમનો ફાઇનલ રિમૂવલ ઓર્ડર ઇસ્યુ થઈ ચૂક્યો છે, તેમજ જે પબ્લિક અને રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરારૂપ હોય તેવી વ્યક્તિને પણ ICE અરેસ્ટ કરી શકે છે. ICE એવા પરમેનન્ટ રેસિડેન્ટ અને અસાઇલમ લેનારાને પણ ટાર્ગેટ કરી શકે છે કે જેમણે કોઈ ચોક્કસ પ્રકારના ક્રાઇમ કર્યા હોય અને આઈસની કાર્યવાહીનું પરિણામ ઘણી બાબતો પર નિર્ભર કરે છે. જો કોઈની સામે પહેલાં જ ઇમિગ્રેશનની કાર્યવાહી ચાલી રહી હોય તો ICE ઇમિગ્રેશન જજ સમક્ષ ઉપસ્થિત રહેવા માટે તેને નોટિસ ઇસ્યુ કરે છે અને ICE દ્વારા ડિટેન કરવામાં આવેલા એ તમામ લોકો લીગલ હેલ્પ માટે પણ અરજી કરી શકે છે અને બોન્ડ પર રિલીઝ થવા માટે પણ ડિમાન્ડ કરી શકે છે. જેમની સામે કેસ ચાલી રહ્યા છે તેવા ડિટેન કરાયેલા લોકોને પુરાવા રજૂ કરવા અને કેસ લડવા માટે સરળતા રહે તે માટે તેમની હિયરિંગ ડિટેન્શન સેન્ટરની નજીક આવેલી કોર્ટમાં હાથ ધરવામાં એ સુનાવણી આવે છે. જો કે આ સિવાય જેમનો ફાઇનલ રિમૂવલ ઓર્ડર ઇસ્યુ થઈ ગયો હોય તેમને ટૂંક સમયમાં જ અમેરિકામાંથી ડિપોર્ટ પણ કરવામાં આવી શકે છે. ડિપોર્ટેશનને રોકવા માટે તત્કાલ લીગલ કન્સલ્ટ લેવું એ ખૂબ જ જરૂરી છે અને જે ઇમિગ્રન્ટ ઓછામાં ઓછા 2 વર્ષ સુધી સતત અમેરિકામાં રહ્યો હોય અને તેનો પુરાવો ન આપી શકે તેમની સામે કોર્ટ હિયરિંગને બાયપાસ કરીને પણ તત્કાલ તેમને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરી શકે છે. જો કે આખી આ ઘટનામાં અમેરિકન એડવોકેટ અમીષા પારેખે એ પણ સલાહ આપી છે કે જો કોઈના આઈસના એજન્ટ એ રસ્તામાં કે પછી વર્ક પ્લેસ પર રોકે અથવા પૂછપરછ કરે તો તેમણે શાંત રહેવું જોઈએ, ભાગવાનો પ્રયાસ ન કરવો જોઈએ. અને સાથે જ તેમણે એમ પણ કહ્યું કે આવી સ્થિતિમાં અધિકારીઓ પૂછે કે તમે શું અથવા તમે અહીંયા શું કરી રહ્યા છો, તો તમે એમને જવાબ દઈ પણ શકો છો અને જો તમે મૌન ધારણ કરીને બેસવા માંગો તો તમે મૌન પણ ધારણ કરી શકો છો અને એ તમે જવાબ દેવા માટે તમારી જાત સાથે બંધાયેલા છો. સાથે જ અધિકારીઓને તમે પૂછી શકો છો કે તમે મને જવા દેવા માટે સ્વતંત્ર છો અને જો તે હા પાડે તો તમે ત્યાંથી શાંતિથી નીકળી પણ શકો છો. ઘણીવાર ICE એજન્ટે પોલીસ લખેલું યુનિફોર્મ પણ પહેરેલો હોય છે. આ સ્થિતિમાં કોઈ પણ ઇમિગ્રન્ટ ઓફિસરને તેમનો બેઝ બતાવવા માટે કહી શકે છે. પૂછપરછ દરમિયાન પણ ઇમિગ્રન્ટને ચૂપ રહેવાનો રાઇટ છે અને ખાસ વાત તો એ છે કે ઇમિગ્રન્ટ એ પૂછપરછ દરમિયાન જે કંઈ પણ કહે તેનો ઉપયોગ તેની વિરુદ્ધ પણ થઈ શકે છે. આ સિવાય અધિકારીઓ સાથે ઝપાઝપી કરવાનું પણ ગંભીર પરિણામ આવી શકે છે અને તેમની મંજૂરી વિના તમે તમારો કોઈ સામાન પણ જો હાથ ન અડાડો છો તો પણ તમારી સામે કાર્યવાહી થઈ શકે છે. એટલે કે જો ICE પાસે કોઈ પ્રકારનું વોરંટ ન હોય તો કોઈ પણ ઇલીગલ ઇમિગ્રન્ટને પોતાના કારમાં ઘર, ફોન કે પછી રસ્તાના સરળતાથી તેઓ પૂછપરછ કરી શકે છે, અટક કરી શકે છે, તપાસ કરવા માટે આઈસના અધિકારીઓને ના પાડી શકે છે. પરંતુ જો ICE પાસે અરેસ્ટ વોરંટ છે તો ICE તમને ગમે તે સ્થળ ઉપરથી તમારી ધરપકડ કરી શકે છે. તેમજ તેને ઇમિગ્રન્ટ સ્ટેટસને પણ જાહેર કરવાની જરૂર નથી કે પછી ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી, બતાવવાની પણ જરૂર નથી. આ સિવાય જે ઇમિગ્રન્ટ યુએસ સિટીઝન બની ચૂક્યા છે તેમણે પણ પોતાની સાથે સિટીઝનશીપનું પ્રૂફ હંમેશા રાખવાની જરૂર નથી. જો તમારી પાસે ઇમિગ્રેશન ડોક્યુમેન્ટ ન હોય તો તમે જવાબ આપવાનો ઇનકાર પણ કરી શકો છો અને લોયરની મદદ પણ તમે માગી શકો છો. ICE કોઈ પણ ઇમિગ્રન્ટને ધર્મ, રાષ્ટ્રીયતા કે પછી વંશના આધારે પણ ડિટેન કરી નથી શકતા. તેમ છતાંય જો કોઈ ઇમિગ્રન્ટની આવી ધરપકડ કરવામાં આવે તો તેણે પરિવાર સાથે મળીને તેમના બહાર નીકળવાની યોજના બનાવવી જોઈએ અને મહત્ત્વના ફોન નંબર તેને યાદ હોવા જોઈએ. અરેસ્ટના કેસમાં એજન્ટ સાથે વધુ વાતચીત કરવાને બદલે લોયરની માંગ કરવી એ વધુ સલાહભર્યું છે. તેમજ તે સમયે શાંત રહેવું અને વધારાનું કંઈ પણ ન બોલવું પણ હેલ્પફુલ થઈ શકે છે. તેનાથી ઇમિગ્રન્ટ ડિપાર્ટમેન્ટ અને ડિપોર્ટેશન કરનાર અધિકારીઓ એ કદાચ વિચારમાં પડી જાય અને કદાચ તમે બચી શકો છો. એટલે આ આખી આ ઘટના છે અમેરિકાની અંદર આઈસની કાર્યવાહીની. આઈસની એ કાર્યવાહી છે કે જેમાં કયા કયા લોકોને અને ક્યાં ક્યાંથી તેઓ અટક કરી શકે છે, ધરપકડ કરી શકે છે અને ડિપોર્ટ કરી શકે છે. તમારું શું માનવું છે આઈસની આ કામગીરીને લઈને અને ICE અંગેના અમારા અહેવાલને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.